શ્રી લીલા ગૌતમ બરકાલ દ્વારા સિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવતા અરજદારોને વિનામૂલ્યે ઠંડી છાશ અને ગુલાબનું સરબત વિતરણ કરવામાં આવ્યું સિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીના કિનારે આવેલા શ્રી લીલા ગૌતમ બરકાલ દ્વારા આજરોજ કાળઝાળ ગરમીમાં સિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે કચેરીના કામકાજ અર્થે આવતા અરજદારોને વિનામૂલ્યે ગાયના દૂધમાં બનાવેલી ઠંડી છાશ અને ગુલાબના શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં સિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવતા અરજદારોએ લાભ લીધો હતો રિપોર્ટર મેહુલ પટેલ સિનોર આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો બી વન ન્યૂઝ વડોદરા અમે લીલા ગૌધામ ભરકાલ ગામથી આવ્યા છીએ પ્રેણામૂર્તિ ભારતી શ્રીજીના સાનિધ્યમાં અમે શિવા અક્ષય તીર્થ નિમિત્તે લોકોને શરબત અને છાશ વિતરણ માટે સિન્નોર તાલુકા સેવા સદનની બહાર અમે વિતરણ કરી રહ્યા છીએ લોકો એનો લાભ લઈ રહ્યા છે અક્ષય નૃત્ય નિમિત્તે ગૌશાળાની ગાયનું છાશ બનેલી અને ગુલાબનું શરબત બંને વિતરણ કરીને લોકોને આ ગરમીમાં એનાથી રાહત મળે અને તૃપ્તિ મળે એવા ઉદ્દેશ સાથે સેવાના ઉદ્દેશ સાથે અમારી એ સંસ્થાએ આ વ્યવસ્થા કરેલી છે અને અમે અહીંયા સેવા માટે અહીંયા બધા ઉપસ્થિત રહી રહ્યા છીએ ભારતી ભારતીશ્રીજી અમારા ગુરુજી છે અને અમારા સાનિધ્યમાં અમે આ બધું સેવા ચલાવી રહ્યા છીએ